Hello friends, નમસ્તે. આજે હું તમારા માટે એકદમ ઠંડા ઠંડા અને સ્વાદિષ્ટ મેંગો કસ્ટર્ડની રેસીપી લઈને આવી છું. તો એકદમ સ્વાદિષ્ટ મેંગો કસ્ટર્ડ બનાવવાની રેસીપી ગમે તો રેસીપીને એક લાઇક જરૂરથી આપજો. ઉનાળાની ગરમીમાં ઘરમાં નાના મોટા સૌ કોઈને ખાવાનું ગમે તેવું એકદમ ઠંડુ ઠંડુ મેંગો કસ્ટર્ડ બનાવવા માટે આપણને જોઈશે બે પાકી કેરી. મેંગો કસ્ટર્ડ બનાવવા માટે એકદમ પાકી અને મીઠી હોય તેવી જ કેરીનો ઉપયોગ કરવો. તો અહીં મેં બે પાકેલી કેસર કેરી લીધી છે. આ સિવાય તમે કોઈપણ પાકેલી કેરીમાંથી પણ મેંગો કસ્ટર્ડ બનાવી શકો છો. આ કેરીનો આપણે પલ્પ તૈયાર કરવાનો છે. તો અહીં મેં કેરીને પહેલાંથી જ પાણીથી ધોઈને સ્વચ્છ કરી લીધી હતી. હવે કેરીને કાપીને મિક્સરમાં તેનો પલ્પ તૈયાર કરી લઈશું. પલ્પ તૈયાર કરતી વખતે આપણે તેમાં પાણી કે દૂધ નથી ઉમેરવાનું, ફક્ત કેરીના ટુકડા ઉમેરીને જ પલ્પ તૈયાર કરવાનો છે. તો અહીં કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આ પલ્પને આપણે બાઉલમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ પલ્પ તૈયાર થયો છે. સાથે જ મેં અડધી કેરીના નાના નાના ટુકડા કરી લીધા છે, જેને પણ આપણે કસ્ટર્ડમાં ઉમેરીશું, જેથી કસ્ટર્ડ ખાતી વખતે કેરીના નાના ટુકડા મોઢામાં આવશે અને કસ્ટર્ડ ખાવાની વધુ મજા આવશે. હવે એક બાઉલમાં આપણે કસ્ટર્ડ પાવડર ઓગાળી લઈશું. તેના માટે એક બાઉલ લઈને બાઉલમાં ત્રણ tablespoon vanilla flavour custard powder ઉમેરીશું. પાવડરને ઓગાળવા માટે ચાર ટેબલસ્પૂન દૂધ ઉમેરીને પાવડરની ગાંઠો ન પડે તે રીતે ઓગાળી લઈશું. આ કસ્ટર્ડને અમે પૂરી સાથે ખાવાના છીએ, એટલે કસ્ટર્ડ પાતળું બને એટલા માટે ત્રણ ટેબલસ્પૂન કસ્ટર્ડ પાવડર લીધો છે. પણ જો તમે એકલું જ કસ્ટર્ડ ખાવાના હો તો પાંચથી છ ટેબલસ્પૂન કસ્ટર્ડ પાવડર લેવો. થોડીવાર મિક્સ કર્યા બાદ કસ્ટર્ડ પાવડર દૂધમાં એકદમ સરસ ઓગળી ગયો છે, એટલે તેને સાઈડ પર મૂકી દઈએ. સાથે જ કેરીના પલ્પને અને ટુકડાને પણ થોડીવાર માટે ફ્રીજમાં ઠંડા કરવા રાખી દઈએ અને કસ્ટર્ડ બનાવવાની શરૂઆત કરીએ. કસ્ટર્ડ બનાવવા માટે એક જાડા તળિયાવાળી નોનસ્ટિક કઢાઈમાં એક લીટર ફૂલ ફેટ દૂધ ઉમેરીને મીડિયમ ફ્લેમ ઉપર દૂધને ગરમ થવા રાખીશું. કસ્ટર્ડ ખૂબ જ જલ્દી જાડું થઈને કઢાઈના તળિયે ચોંટી જતું હોય છે, એટલે જાડા તળિયાવાળી નોનસ્ટિક કઢાઈ હશે તો કસ્ટર્ડ તળિયે ચોંટશે નહીં. કઢાઈમાં દૂધ ઉમેર્યા પછી તેને થોડીવાર હલાવવું. થોડી જ વારમાં દૂધમાં એક ઉભરો આવી જશે, એટલે ગેસ ધીમો કરીને દૂધમાં અડધો કપ ખાંડ ઉમેરી દઈને બરાબર મિક્સ કરી લેવી. અહીં મેં દૂધમાં અડધો કપ ખાંડ ઉમેરી છે, પરંતુ તમારા ઘરમાં જે પ્રકારનું ગળ્યું ખવાતું હોય તમે તે રીતે વધતા કે ઓછા પ્રમાણમાં પણ ખાંડ ઉમેરી શકો છો. ત્રણથી ચાર મિનિટમાં જ ખાંડ દૂધમાં મિક્સ થઈ જશે, એટલે આપણે જે કસ્ટર્ડ મિલ્ક તૈયાર કરીને રાખ્યું છે તે ઉમેરીશું.
કસ્ટર્ડ મિલ્કને દૂધમાં ઉમેરતા પહેલાં ફરી એકવાર હલાવી લેવું, કારણ કે કસ્ટર્ડ પાવડર ખૂબ જ ઝડપથી તળિયે બેસી જતો હોય છે. તો અહીં મેં કસ્ટર્ડ મિલ્કને બરાબર હલાવીને મિક્સ કરી લીધું છે, એટલે હવે દૂધમાં થોડું થોડું કસ્ટર્ડ મિલ્ક ઉમેરતા જઈને મિક્સ કરતા જઈશું. અહીં જો આપણે એક સામટું કસ્ટર્ડ મિલ્ક ઉમેરી દઈશું તો ગરમ દૂધમાં કસ્ટર્ડના ગઠ્ઠા બાજી જશે, એટલે આ રીતે થોડું થોડું કસ્ટર્ડ મિલ્ક ઉમેરતા જવું અને મિક્સ કરતા જવું. કસ્ટર્ડ મિલ્ક ઉમેર્યા પછી દૂધને વચ્ચે વચ્ચે હલાવતા જઈને ચારથી પાંચ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળવું. બે ચાર મિનિટમાં જ કસ્ટર્ડ થોડું ઘટ થવા લાગશે, કારણ કે આપણે તેમાં જે કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે તે ખૂબ જ ઝડપથી થીક થઈ જતો હોય છે. મીડિયમ ફ્લેમ ઉપર પાંચ મિનિટ ઉકાળ્યા બાદ કસ્ટર્ડ થોડું ઘટ થઈ જશે અને ચમચા ઉપર પણ કસ્ટર્ડનું એક કોટિંગ થવા લાગશે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી કસ્ટર્ડને એક પહોળા બાઉલમાં કાઢીને ઠંડુ પડવા દેવું. જો તમારા કસ્ટર્ડમાં ગાંઠો પડી હોય તો આ સમયે કસ્ટર્ડને ચાળણીમાં નાખીને ચાળી લેવું અને ચમચાથી ગાંઠોને ભાંગી લેવી. કસ્ટર્ડને બાઉલમાં કાઢ્યા પછી તેમાં થોડી થોડી વારે ચમચો ફેરવતા રહેવું. લગભગ એકાદ કલાક પછી કસ્ટર્ડ ઠંડુ પડી જશે, એટલે કસ્ટર્ડવાળા બાઉલને બે ત્રણ કલાક માટે ફ્રીજમાં રાખી દેવું, કારણ કે આ કસ્ટર્ડ એકદમ ઠંડુ હશે તો ખાવાની વધુ મજા આવશે. તો બે ત્રણ કલાક ફ્રીજમાં રાખ્યા બાદ કસ્ટર્ડ તેમજ કેરીનો પલ્પ અને કેરીના ટુકડા એકદમ ઠંડા થઈ ગયા છે, એટલે ઠંડા ઠંડા કસ્ટર્ડમાં કેરીનો પલ્પ અને કેરીના થોડા ટુકડા ઉમેરીશું અને ચમચાથી બરાબર મિક્સ કરી લઈશું. અહીં આપણે મિક્સ કરવા માટે બ્લેન્ડર કે મિક્સર નથી વાપરવાનું, નહીં તો કસ્ટર્ડ એકદમ જ પાતળું પડી જશે અને કેરીના ટુકડાનો પણ પલ્પ બની જશે. તો ફ્રેન્ડ્સ, થોડીવાર હલાવ્યા પછી આપણું એકદમ સ્વાદિષ્ટ ઠંડુ ઠંડુ અને ગરમીમાં ઘરમાં બધાને જ ખાવાનું ગમે તેવું મેંગો કસ્ટર્ડ રેડી થઈ ગયું છે. તૈયાર મેંગો કસ્ટર્ડ એકદમ જ બજાર જેવું દેખાય તેના માટે તેમાં થોડા બદામના ટુકડા અને થોડી પિસ્તાની કતરણ ઉમેરી થોડું હલાવી લઈશું. તો લો ફ્રેન્ડ્સ, આપણું મેંગો કસ્ટર્ડ ખાવા માટે તૈયાર છે. આ મેંગો કસ્ટર્ડ દેખાવમાં જેટલું સુંદર છે તેના કરતાં પણ ખાવામાં વધુ સ્વાદિષ્ટ છે. ઠંડા ઠંડા મેંગો કસ્ટર્ડને બાઉલમાં સર્વ કરી ઉપરથી થોડી કેરીના ટુકડા અને થોડી બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, ગરમીમાં ઘરમાં બધાને જ ખાવાનું ગમે તેવું અને ફક્ત બે કે ત્રણ જ કેરીમાં આખું ઘર ખાઈ શકે તેવું મેંગો કસ્ટર્ડ બનાવવાની રેસીપી જો તમને ગમે તો રેસીપીને એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો. અને HinaKiran Home Food channel પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ જરૂરથી દબાવજો, જેથી ચેનલની દરેક પ્રકારની નોટિફિકેશન તમને મળતી રહેશે.